નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આ ત્રણ પ્રકારના ભોજન ખાવાથી ઉંમર ઓછી થાય છે. આજના વિડીયોમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણએ ખૂબ જ સરસ વાત કહેલી છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા જ્ઞાન આપેલું છે. શ્રી કૃષ્ણએ જીવનના ઉદ્દેશો શીખવાડ્યા છે અને શ્રી કૃષ્ણએ ખૂબ જ મહત્ત્વની બાબતો જણાવી છે, જે દરેક મનુષ્યએ જરૂરથી જાણવી જોઈએ. મનુષ્ય જાણે છે તેને ક્યારેય અકાળે મૃત્યુનો ભય નથી રહેતો, તેને ક્યારેય અકાળે મૃત્યુ તેની નજીક નથી આવતું. આની સાથે શ્રી કૃષ્ણ એવી ઘણી બાબતો કહેલી છે કે જે બાબતો જો તમે પાલન કરો છો તો તેને કારણે તમારી ગરીબીનો પણ સામનો નથી કરવો પડતો અને તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો તમે સ્થિર નિવાસ કરાવી શકો છો. તો તે બાબતો જાણવી આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, દરેક પ્રાણીને અલગ અલગ પ્રકારના ખોરાકની જરૂર હોય જ છે. જે પ્રાણી મનુષ્ય ખોરાક ખાય છે તો જ તે જીવી શકે છે અને તેમને કોઈ પણ કાર્ય કરવાની ઉર્જા ખોરાક ખાઈને જ મળે છે. જેમ પ્રાણીઓનો ખોરાક ખાતી વખતે ભગવાને આપેલા નિયમોનું પાલન કરે છે, તેવી જ રીતે મનુષ્યએ પણ તેવા કેટલાય નિયમોનું પાલન કરવું જોઈએ. જ્યારે પણ તમે ખોરાક ખાવ છો ત્યારે તમારે તે કેટલાય એવા નિયમોનું જરૂરથી પાલન કરવું જ જોઈએ, જે આપણા ધર્મગ્રંથોમાં દર્શાવવામાં આવ્યું છે. જે નિયમોનું પાલન કરીને મનુષ્ય અકાળે મૃત્યુથી પણ બચી શકે છે. મિત્રો, કઈ બાજુ મુખ રાખીને જમવું જોઈએ, કઈ બાજુ ખાવું જોઈએ, કઈ દિશામાં બેસીને જમવું જોઈએ અને કયા સમયે ભોજન ગ્રહણ કરવું જોઈએ, આ તમામ બાબતોનું વર્ણન તે આપણા ધર્મ ગ્રંથો એટલે કે ધર્મશાસ્ત્રોમાં કહેલું છે. જો તમે પણ આવા કેટલાય નિયમોનું પાલન કરો છો તો તમારા જીવનમાં તમે સરખી રીતે તેનું પાલન કરીને ચાલો તો તમે બધું જ પ્રાપ્ત કરી શકો છો. આની સાથે જ આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાની છું કે કયા એવા ત્રણ ખોરાક છે કે જે ખોરાક તમે ખાઓ છો તો તમારી ઉંમર ઓછી થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં ખોરાક વિશે પણ મહત્વપૂર્ણના ઉદ્દેશો આપ્યા છે કે જે ઉદ્દેશોનું પાલન કરીને તમે તમારા જીવનમાં ઘણા ખરા બદલાવ લાવી શકો છો. આ સાથે જ તે કેટલાય ઉપદેશો તે આપણા શરીરને સ્વચ્છ અને શ્રદ્ધા રાખવાના ઘણા બધા ઉપાયો દર્શાવ્યા છે.
ભગવાન શ્રી કૃષ્ણએ ભાગવદ્ ગીતામાં એ પણ જણાવ્યું હતું કે એવા પણ ખોરાક હોય છે જે મનુષ્યને તામસિક બનાવે છે અને એમાં કેટલાય એવા ખોરાક પણ હોય છે જે ખોરાક જો તમે ખાઓ છો, એટલે કે તમે ખોરાક ગ્રહણ કરો છો, તો તે ખોરાક તમને નમ્ર, સુખી અને શાંતિ પણ અપાવે છે. મિત્રો, વ્યક્તિ જે રીતે ખાય છે, જેવું ભોજન કરે છે, તેવી જ રીતે તેનો પણ તેમના વિચાર કરે છે, મગજમાં પણ તેવા જ વિચાર આવે છે. આ જ કારણ છે કે ધનના દેવી માતા લક્ષ્મી જો તમે પ્રસન્ન કરવા માંગો છો તો તમારે કેવા પ્રકારના ખોરાક ખાવા જોઈએ, જે ખોરાક તમે ગ્રહણ કરીને માતા લક્ષ્મીજીને તમે પ્રસન્ન કરી શકો છો. પછી ભલે તે વ્યક્તિ ગરીબ હોય કે અમીર હોય, વ્યક્તિ આ વસ્તુઓ ખાય છે. આ એવી શુભ વસ્તુઓ છે જે વસ્તુઓ તમે ખાઓ છો તો તે માતા લક્ષ્મીજી તમારાથી પ્રસન્ન થઈ જાય છે અને તમારા ઘરમાં સ્થિર રૂપી નિવાસ કરવા લાગે છે. આની સાથે જ કેટલા એવા ખોરાક હોય છે કે જે ખોરાક ખાઈને તમારું મન, તમારી ઇન્દ્રિયો તામસિક અને રાજસિક ગુણ ભોગવવા મળે છે. તે માટે તમારે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આવા કેટલાય ખોરાક છે કે જેને તમારે ન ખાવા જોઈએ અને કેટલાય એવા ખોરાક છે જેને તમે ખાવામાં ઉપયોગ કરી શકો છો. જે વ્યક્તિ તામસિક ભોજન કરે છે તે દુષ્કર્મનો માર્ગ અપનાવે છે અને ખરાબ કર્મો કરે છે, બીજાને ઈજા પહોંચાડે છે, તેવા તમામ કર્મો કરે છે. તે મનુષ્ય ક્યારેય સુખી નથી થઈ શકતો અને પોતાના સંસ્કારનો પણ નાશ કરે છે અને તેમને ઘણી બધી મુશ્કેલીઓનો પણ સામનો કરવો પડી શકે છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્યએ કઈ દિશામાં બેસીને ભોજન કરવું જોઈએ, જમતી વખતે તેને કઈ દિશામાં મુખ રાખવું જોઈએ અને કઈ દિશામાં મુખ રાખીને જમવું જોઈએ. તેમને શુભ ફળ પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. તમારા ઘરમાં તેઓ સ્થિર રૂપી નિવાસ કરે છે. મિત્રો, આની સાથે જ જે લોકો જમતા પહેલાં ભગવાનનું નામ લઈ લે જમે છે તે વ્યક્તિ ક્યારેય આળસુ, હિંસક અને તામસિક મગજનો નથી હોતો. તેવા લોકોના જીવનમાં ભગવાન સ્વયં નિવાસ કરે છે, તેમનામાં ભગવાન સ્વયં રહે છે. આની સાથે જ જમતા પહેલાં તમારે કયા એવા મંત્રનો જાપ કરીને ત્યારબાદ તમારે જમવું જોઈએ તે પણ આગળ હું તમને વિસ્તારપૂર્વક જણાવીશ. આની સાથે એ પણ જાણવું ખૂબ જ જરૂરી છે કે જમ્યા પછી તમારે તરત કયું કાર્ય કરવું જોઈએ કે જે કાર્ય કરીને તમારા જીવનમાં તમે સકારાત્મકતા લાવી શકો છો અને તે આપણા ધર્મશાસ્ત્રમાં પણ તેના વિશે જણાવવામાં આવ્યું છે કે કયું એવું કાર્ય જમ્યા બાદ કરવું જોઈએ તે જાણવું પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને આ બધી જ બાબતો જણાવવાના છીએ. જે બાબતો જો તમે આવી રીતે અનુસરો છો તો તમારા જીવનમાં તમે એક નવી સકારાત્મકતા લાવી શકો છો. માતા લક્ષ્મીજીના આશીર્વાદ પણ તમે પ્રાપ્ત કરી શકો છો અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પણ તમે પ્રાપ્ત કરી શકો છો. મનુષ્યોએ આ નિયમોનું પાલન જરૂરથી કરવું જોઈએ. જો તેમના જીવનમાં હું સ્થાયી રૂપી નિવાસ કરું છું અને તેમની તમામ પરેશાનીઓને હું સ્વયં દૂર કરી નાખું છું, ભગવાન શ્રી કૃષ્ણ તેમ કહે છે. મિત્રો, ઘરના સભ્યો આ દિશા બાજુ મુખ રાખીને જમે અને આ દિશા બાજુ મુખ રાખીને જમવું તે આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે અને તે નિયમોનું પાલન કરે છે તો તેમના ઘરમાં ક્યારેય પણ દુઃખ, ગરીબી અને દરિદ્રતા નથી આવતી. તે તમારા માટે જરૂરથી આ બાબતનું ધ્યાન રાખવું. તમારા ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય જ આવે છે. મિત્રો, જે લોકો ભગવાનના આશીર્વાદ મેળવ્યા વગર જ તે ભોજન કરે છે તો તેમના જીવનમાં હંમેશા પરેશાનીઓ જ આવતી રહે છે. તેમના જીવનમાં ક્યારેય ઉન્નતિ નથી થતી. તે માટે તમારે જરૂરથી સૌપ્રથમ તો ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ, ત્યારબાદ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આની સાથે જ જે લોકો દાન કર્યા વગર ભોજન ખાય છે તો તે પણ ખરાબ માનવામાં આવે છે. અપમાનિત વ્યક્તિનો ખોરાક અથવા તો અન્ય અપમાનિત થયેલો ખોરાક પણ તમારે ક્યારેય ન ખાવો જોઈએ. જો તમે પણ આવો ખોરાક ખાઓ છો તો તેને કારણે તેના ખરાબ પ્રભાવ તમારા પર પડી શકે છે. માતા લક્ષ્મીજી તમારા ઘરમાં ક્યારેય નથી આવતા. ખોરાક તમારી હંમેશા એકાગ્રતાથી જ ગ્રહણ કરવો જોઈએ. મિત્રો, આની સાથે જ જે લોકોને આ વિડીયો પસંદ આવ્યો હોય તે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જે લોકો કૃષ્ણ ભગવાનને માને છે તેઓ જરૂરથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો ચાલો મિત્રો, માહિતીને શરૂ કરીએ. તો તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ જ મુખ રાખીને જ જમવું જોઈએ, એટલે કે ભોજન ગ્રહણ કરવું જોઈએ. પૂર્વ દિશા તરફ તમે જો મુખ રાખીને ભોજન કરો છો તો તેને કારણે તમે રોગોથી બચો છો અને તમારે પૂર્વ દિશા બાજુ મુખ રાખીને જ તે ભોજન કરવું જોઈએ. આની સાથે જ જે લોકો પૂર્વ દિશા બાજુ મુખ રાખીને ભોજન કરે છે તો તેવા લોકોને માનસિક તણાવ પણ ઓછો થાય છે. આની સાથે જ વડીલોએ પૂર્વ દિશા બાજુ મુખ રાખીને ભોજન કરવું જોઈએ, તેમનાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે, કારણ કે પૂર્વ દિશા તે ઉગતા સૂર્યની દિશા છે.
અને ભગવાન સૂર્ય આપણે આરોગ્ય અને આયુષ્ય આપે છે, તે માટે જરૂરથી વૃદ્ધિ થાય છે. અને જે ઘરના મુખ્ય વ્યક્તિ હોય છે તેમણે જરૂરથી પૂર્વ દિશા બાજુ જ મુખ રાખીને જમવું જોઈએ, જેનાથી તેમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન તેમને જરૂરથી તેમના આશીર્વાદ આપે છે અને તેમને રોગમુક્તિથી પણ બચાવવા માટે તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, આની સાથે જ જે લોકો વ્યવસાયમાં સફળતા મેળવવા માંગે છે, વ્યવસાયમાં જે લોકો સફળ થવા માંગે છે, નોકરી મેળવવા માંગે છે અથવા તો કોઈ પણ રીતે તેઓ કાર્ય કરવા માંગે છે કે કોઈ બિઝનેસ કરવા માંગે છે, તો તેમણે તેમનું મુખ ઉત્તર બાજુ રાખીને એટલે કે ઉત્તર દિશા બાજુ રાખીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. હંમેશા ઉત્તર દિશા બાજુ મુખ રાખીને જ જમવું જોઈએ. ઉત્તર દિશા જે માતા સરસ્વતીની દિશા છે અને તમારે ધ્યાન રાખવું જોઈએ કે ભોજન કરતી વખતે તમારે દક્ષિણ તરફ નથી જવાનું, કારણ કે જો તમે દક્ષિણ તરફ મુખ રાખો છો તો તે ખરાબ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ તે દુર્ભાગ્યને જન્મ આપે છે. ખોરાકને હંમેશા ચોખ્ખી થાળીમાં જ ખાવો જોઈએ. ગંદી થાળીમાં ભોજન કરવાથી તમારા ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. શાસ્ત્રો અનુસાર જે કોઈ પણ વ્યક્તિ એકાદશીના દિવસે અથવા તો શુભ દિવસે તામસિક ભોજન જમે છે કે માંસ મદિરા પાન સેવન વગેરે કરે છે, લસણ ડુંગળી ખાય છે, તો તેનાથી માતા લક્ષ્મી પુષ્ટિ થઈ જાય છે અને તેવા વ્યક્તિનો માતા લક્ષ્મી ત્યાગ કરે છે. જે લોકો ઘરમાં હંમેશા ગરીબી રહે છે, હંમેશા દુર્ભાગ્ય રહે છે, તે માટે જે લોકોના ઘરમાં તેઓ એકાદશીના દિવસે તામસિક ભોજન ગ્રહણ કરતા હોય તો તેમના ઘરમાં મદંશે ગરીબી આવી શકે છે અને તેઓ ગરીબ પણ થઈ શકે છે. તે માટે જે લોકો ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય, માતા લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માંગતા હોય, શ્રી કૃષ્ણને પસંદ કરવા માંગતા હોય, તો તેમણે જરૂરથી આ બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને એકાદશીના દિવસે આવું ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. શાસ્ત્રોએ અનાજના બગાડને નકામું કહ્યું છે. જે લોકો અનાજનો બગાડ કરે છે તો તેમના ઘરમાં દુર્ભાગ્ય આવી શકે છે. જે લોકોના ઘરમાં અનાજનો બગાડ થતો હોય તો તેમના ઘરમાં હંમેશા માતા અન્નપૂર્ણા નારાજ રહે છે. તેવા ઘરનો માતા અન્નપૂર્ણા ત્યાગ કરે છે. તેમના ઘરમાં ક્યારે અનાજના ભંડારો ભરાયેલા નથી રહેતા અથવા તો માતા લક્ષ્મીજી પણ તેમના ઘરમાં ક્યારેય નથી આવતા. તે માટે અનાજનો બગાડ ભૂલથી પણ ન કરવો જોઈએ. આ જ મુખ્ય કારણ છે કે તેમને જેટલી ભૂખ લાગી હોય તેટલું જ તમારે ભોજન લેવું જોઈએ. તમારી થાળીમાં તેટલું જ લેવું જોઈએ. જે લોકો ભોજન કરવા બેસે છે એટલે કે બેઠા હોય ત્યારે તે ભોજન પૂરું ન કરી શકે ત્યાં સુધી તેમણે ત્યાંથી ઊભું ન થવું જોઈએ.
તેમણે સૌપ્રથમ તો થાળીમાં લીધેલું ભોજન તો પૂર્ણ કર્યા બાદ જ ઊભું થવું જોઈએ. અને થાળીમાં હાથ ધોવા તે પણ ખરાબ માનવામાં આવે છે. ઘણા લોકો જમ્યા પછી થાળીમાં જ હાથ ધોવે છે તો તે પણ ખરાબ માનવામાં આવે છે. આપણા શાસ્ત્ર અનુસાર ખોટું માનવામાં આવે છે. આની સાથે જ આપણા શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે ઘણા લોકો પલંગ પર બેસીને પણ ભોજન ગ્રહણ કરે છે, પરંતુ પલંગ ઉપર બેસીને ભોજન ક્યારેય ન જમવું જોઈએ. આનાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે. માતા લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ શકે છે. જે લોકો આવી રીતનું પાપ કરે છે, આ એક પાપ કર્મ પણ માનવામાં આવે છે, તો તેને કારણે તેમને ઘણી ખરી બીમારીઓ પણ થઈ શકે છે. હંમેશા જમવા માટે તમારે ભોજન નીચે બેસીને જ કરવું જોઈએ. તમે પસંદ કરેલી હોય તે જગ્યા ઉપર બેસીને જ તમારે ભોજન કરવું જોઈએ. જો બની શકે તો તમારે આસન ઉપર બેસીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. અને બની શકે તો ભોજન કરતી વખતે દિશાનું પણ ધ્યાન રાખવું જોઈએ. ખોટી દિશામાં બેસીને પણ જમવું ન જોઈએ. અને આ સાથે ઘણા લોકોની જમીન ઉપર બેસીને ભોજન કરવાની ટેવ નથી હોતી, તો તેમણે જણાવી દઈએ કે આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. તમારે હંમેશા જમીન ઉપર બેસીને જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, તમારે હંમેશા પૂર્વ દિશા બાજુ જ મુખ રાખીને ભોજન કરવું જોઈએ અને તમારે આસન ઉપર બેસીને જ ભોજન કરવું તે આપણા ધર્મશાસ્ત્રમાં પણ દર્શાવવામાં આવ્યું છે. આની સાથે જ પશ્ચિમ તરફ મુખ રાખીને ખાવાથી તમને કીર્તિ મળે છે. ઉત્તર તરફ મુખ રાખીને ખાવાથી સત્ય પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ તો તમારે ભોજન ગ્રહણ કરતા પહેલાં પાણીથી હાથ પગ ધોયા બાદ જ તમારે ભોજન ગ્રહણ કરવું જોઈએ. આની સાથે જ લોકો બહાર રહેતા હોય ત્યારે ચપ્પલ પહેરીને જ ભોજન ગ્રહણ કરે છે, પરંતુ ચપ્પલ પહેરીને ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, કારણ કે આનાથી માતા અન્નપૂર્ણા પણ તમારાથી નારાજ થઈ જાય છે. અને તમે જો પણ બહાર જઈને ચપ્પલ પહેરીને ભોજન કરતા હોય તો તેને કારણે તમારા ઘરમાં દુર્ભાગ્ય પણ આવી શકે છે. અને તમને શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા માંગો છો તો તમારે ભૂલથી પણ આવી ભૂલને ન કરવી જોઈએ, નહીંતર તમારા ઉપર તેઓ તેમના આશીર્વાદ નથી આપતા. અને આ પ્રકારે ભોજન ગ્રહણ કરે છે જે લોકો તેને રાક્ષસી પ્રકારના ખોરાક પણ કહેવામાં આવે છે. અને સૂતા સમયે જો તમે ભોજન કરો છો તો તેનાથી તમારા જીવનમાં દુર્ભાગ્ય આવી શકે છે.
તે માટે તમારે સૂતા સમયે ભોજન ન કરવું જોઈએ અથવા તો સૂતા સમય પહેલાં તમારે ભોજન કરી લેવું જોઈએ. આયુર્વેદિક જોવામાં આવે, જો સૂતા સમયે જે લોકો ભોજન કરે છે તો તેને કારણે તેમને અનેક પ્રકારના રોગો પણ ફેલાવી શકે છે. તમારા શરીરમાં તેના અનેક પ્રકારની બીમારી પણ આવી શકે છે. તે માટે તમારે સૂતા પહેલાં જ તે ભોજનને ગ્રહણ કરી લેવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.